પંડિતદીનદયાલઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે હળવદના ધારાસભ્ય પ્રકાશ વરમોરા, ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલાની વડપણ હેઠળ આજે પુષ્પમાળા અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પુષ્પમાળા અર્પણ કરવાના કાર્યક્રમ સંપન્ન થયા બાદ સામૂહિક સફાઈ અભિયાન ઝુંબેશ પણ શરૂ કરવામાં આવી. હજુ ધ્રાંગધ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. પ્રખર રાષ્ટ્રવાદી, એકાત્મ માનવતાવાદ, અંત્યોદયના પ્રણેતા, મહાન ચિંતક અને વિચારક તથા પ્રેરણા સ્ત્રોત પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે ફલકુ નદી ઓવરબ્રિજ પર આવેલા પંડિત દીનદયાલ ઉપાધ્યાયની પ્રતિમા ઉપર ફૂલહાર તેમજ પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધ્રાંગધ્રા હળવદ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય પ્રકાશ વરમોરાના વડપણ હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાજપના પ્રમુખ નિશાંતભાઈ પ્રજાપતિ, નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ પરાક્રમસિંહ ઝાલા, મહા મહામંત્રી મહામંત્રી સંજયભાઈ ગોવાણી, રાજદીપ પરમાર, નગરપાલિકાના ઉપપ્રમુખ હિરેન કાનાબાર, શાસક પક્ષ શાસક પક્ષના નેતા રમેશ પ્રજાપતિ, પૂર્વ શહેર પ્રમુખ, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ, સંગઠનના પદાધિકારીઓ વગેરેની ઉપસ્થિતિમાં આ પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો એમ આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ જણાવ્યું હતું. પુષ્પમાળા અર્પણ કરવાના કાર્યક્રમ પરિપૂર્ણ થયા બાદ સફાઈ અભિયાન ઝુંબેશ પણ ધારાસભ્ય પ્રકાશ વરમોરાના વડપણ હેઠળ શરૂ થયું હતું. તમામ કાર્યકર્તાઓએ સફાઈ ઝુંબેશમાં ભાગ લીધો.